પાદરા વિધાનસભાના રામભક્તો અયોધ્યા દર્શને જતા ભવ્ય સ્વાગત સાથે વિદાય અપાઈ. અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિર લોકાર્પિત થયું ત્યારથી દેશભરમાંથી અનેક રામભક્તો રામલલ્લાના દર્શનાર્થે જઈ રહ્યા છે, ત્યારે પાદરા વિધાનસભાના પણ અનેક રામભક્તો અયોધ્યા દર્શને જઈ રહ્યા છે. જે અંતર્ગત આજ રોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે બસો ત્રેવીસ રામભક્તો અયોધ્યા રામલલ્લાના દર્શનાર્થે જતા રામભક્તો જય શ્રીરામનો જયઘોષ કરી ધાર્મિક મંત્રોચ્ચાર દ્વારા હર્ષાભરી વિદાય આપી અને તેઓની યાત્રા મંગલમય રહે તેવી શુભેચ્છાઓ પાઠવી. અયોધ્યા દર્શનાર્થે જતા સૌ રામભક્તોનું સન્માન કર્યું. આ કાર્યક્રમમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ સાથે ભાજપા પ્રમુખ શ્રી કૌશિક પટેલ, આગેવાનો તથા હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
અયોધ્યા શ્રી રામ જન્મભૂમિના દર્શનાર્થે પાદરા તાલુકામાંથી બસો ને ત્રેવીસ યાત્રાળુઓ આજે જઈ રહ્યા છે. સૌ હોદ્દેદારો, કાર્યકર્તાએ ભેગા મળીને યાત્રાળુઓનું સ્વાગત કર્યું છે, તેમને શુભેચ્છાઓ પાઠવી અને સમગ્ર પાદરા તાલુકા વતી તેઓ શ્રી રામલલ્લાના દર્શન કરે તે માટે સૌને અભ્યર્થના કરી અને સૌને ઢોલ નગારા સાથે સ્વાગત કરીને તેમને રેલવે સ્ટેશને આજરોજ રવાના કર્યા છે.